ક્રૂરતાપૂર્વક ટેમ્પોમાં ગાય અને વાછરડા ભરી જતા બે બગવાડા હાઈવેથી ઝડપાયા. પોલીસે ગુનો દાખલ કરી ગાય અને વાછરડાને સાર સંભાળ માટે રાતા પાંજરાપોળ ખાતે મૂક્યા. પારડી પોલીસની ટીમ ગત શનિવારના રોજ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન તેમને વલસાડ જિલ્લા પોલીસ કંટ્રોલ દ્વારા જાણ કરવામાં આવી હતી કે એક ટેમ્પો નંબર એમએચ અડતાલીસ બીએમ ઓગણત્રીસ પાસઠમાં બે ઇસમો ઘાસચારાની સુવિધા વિના ક્રૂરતાપૂર્વક ઠાંસી ઠાંસીને ગાયો અને વાછરડા ભરી મુંબઈ તરફ લઈ જઈ રહ્યા છે. જે માહિતી આધારે પેટ્રોલિંગ કરતી પારડી પોલીસે બગવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી હતી અને આ દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે અટકાવ્યો હતો અને જેમાં બે વાછરડા અને નવ ગાયો ક્રૂરતાપૂર્વક બાંધેલા જોવા મળ્યા હતા અને ઘાસચારા તેમજ પાણીની પણ સુવિધા જોવા મળી ન હતી. જેથી ચાલક તોશીફ સલીમ શેખ ઉંમર વર્ષ પાંત્રીસ અને સાથે બેઠેલો ઈશમ અથાન અસલમ ભાટકર ઉંમર વર્ષ બાવીસ, બંને રહેવાસી કલ્યાણ વેસ્ટ મહારાષ્ટ્રની પારડી પોલીસે ધરપકડ કરી હતી અને જેમના વિરુદ્ધ ગુનો નોંધી ટેમ્પામાં મળેલા ગાય અને વાછરડાને સાર સંભાળ માટે મૂકી પોલીસે ટેમ્પો અને ગાય વાછરડા મળી કુલ્લે રૂપિયા છ લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત લઈ આ ગાય અને વાછરડાને ક્રૂરતાપૂર્વક ક્યાંથી ભરી ક્યાં લઈ જવાના અને શા માટે લઈ જવાના હતા એ માટેની પારડી પોલીસે પૂછપરછ હાથ ધરી છે.